આજે અમારે બધાને જવાનું છે Mount Abu ગાડી લઈને. અલ્ટો કેટન ગાડી છે, તો નીકળી જઈશું. તો ભાભર વાવ સર્કલથી સીધું જવાનું આવે છે. રાધનપુર સર્કલથી નીકળી ગયા, તો આગળ વિડીયામાં જોતા રહેજો. તમને બધું જણાવવાનું છે કે ક્યાંથી જવાય ને ક્યાંથી ના જવાય. ભાભર બજારમાં પહોંચી ગયા છીએ હવે. ભાભર બજારમાં આવી ગયા. હવે પહોંચ્યા ભાભર વાવ સર્કલ આવે ત્યાં. અહીંયાથી થોડુંક જ મિનિટમાં નીકળવાનું છે. વાવ સર્કલ બાજુ જવાનું છે. Mount Abu જઈને ભાડેથી બાઇક મળે છે, બુલેટ, કેટીએમ, તમારે જે લેવું હોય તે, પણ પહેલાં જોઈ લેવાનું બાઇકમાં કોઈ ખરાબી નથી ને. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.